Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ તાલુકાના પથોડા ગામની પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત. શાળામાં કુલ ચાર ઓરડાઓમાંથી બે ઓરડાઓ બિલકુલ બિસ્માર હાલતમાં. ધોરણ 1થી 8ની શાળામાં કુલ 117 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અગાઉના જૂના નળિયાવાળા ઓરડાઓ કે જે બિલકુલ બિસ્માર છે, તેની દિવાલોમાંથી તિરાડો વિડીયોમાં જોઈ શકાય છે. જેથી વિદ્યાર્થીઓ જીવના જોખમે તેમજ શાળાના મેદાનમાં આવેલ મંદિર પરિસરમાં અભ્યાસ કરી રહ્યા છે. એક ઓરડામાં બાલવાટિકાના બાળકો ધોરણ 1થી 5ના બાળકો ભેગા બેસી ભણી રહ્યા છે. બાળકો આવી રીતે જ અભ્યાસ કરશે તો બાળકોના ભવિષ્યનું શું? ઓરડાઓના અભાવને કારણે ધોરણ 3 અને ધોરણ 4ના બાળકો મંદિરની બાજુમાં આવેલ શેડમાં હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં ભણી રહ્યા છે. ગામના આગેવાનોના મત મુજબ બાળકોના હિતમાં વહેલી તકે ઓરડા બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અંગે 2016થી અમે રજૂઆતો કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી તેવી કરી રજૂઆત. બિસ્માર હાલતના ઓરડાઓને લઈને બાળકોના ભણતર પર અસર પડે છે. શાળાની આજુબાજુ ઉકરડા ઢગલા પણ છે, જેને લઈને બાળકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી રહી છે. તલાટી કમ મંત્રી કે સરપંચ આ ઢગલીના ઢગને ક્યારે દૂર કરશે? કપડવંજથી જયદીપ દરજી સાથે હરીશ જોશી, સત્યવિચાર ન્યૂઝ, કપડવંજ.
શું નામ છે આપનું?
બિહોલા જસવંતસિંહ અભેસી, ગ્રામ પંચાયત પથોડા, સરપંચ.
હવે પ્રાથમિક શાળા બાબતે આપના શું પ્રશ્ન છે?
પ્રાથમિક શાળા માટે અમારે લગભગ 2016ની સાલની માગણી છે, પણ ફાઇલો ફરે છે, પણ કોઈ અમારું શાળાઓનું મંજૂર થતી નહીં, કશું ઠેકાણું પડતું નથી.
શાળામાં કેટલા બાળકો અભ્યાસ કરે છે?
1200 બાળકો, લગભગ 160 જેવા ખરા.
શું માંગણી છે આપની?
માગણી અમારા શાળાના ઓરડા જર્જરિત છે અને બાળકોમાં બેહાડા એવા રહ્યા જ નથી, એટલે તાત્કાલિક શાળાઓ મંજૂર થાય ઓરડા તો જ અમારું કામ થાય એવું છે.
શું નામ છે ભાઈ આપનું?
હું સિસોદિયા હસમુખભાઈ રણજીતસિંહ.
શાળામાં શું હોદ્દો છે આપનો?
શાળામાં એસએમસી સભ્ય છું.
તો એસએમસીની કામગીરીમાં આપ શું કામ કરો છો?
તો અહીંયા બધું આવીને દેખરેખ રાખીએ છે, અમે જોઈએ છીએ કે શિક્ષણ કેવું આપે છે, શું છે, આ તે બધું, અને અહીંયા બરાબર જ હોય છે.
હવે આ શાળાના ઓરડા બાબતે રજૂઆત આવી છે, એ બાબતે આપનું શું કહેવું છે?
શાળાને ઓરડા માટે રજૂઆત તો લગભગ 2016થી કરેલી છે, પણ હજી અત્યાર સુધી કંઈ કામ થયું નથી અમારું.
આપે કોઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે ખરી?
હા, કરેલી છે.
તો આગળ આપ શું કહેવા માંગો છો?
આગળ હવે અમે એમ કહેવા માંગીએ કે અમારા આ વિધાનસભા અમારી લાગે છે બાલાસિનોર, અને અમારું બીજું કામ થાય છે કપડવંજની અંદર, અને લોકસભા પણ અમારી પંચમહાલ લાગે છે, અને આમાં ખેડા જિલ્લો છે, આવો આવે છે આ પથોડા ગામ, એટલે આમાં કંઈ કામ થતું નથી એવું લાગે છે અમને.
નામ છે આપનું?
અલ્કેશભાઈ બાબુભાઈ પટેલ, આચાર્ય શ્રી પથોડા પ્રાથમિક શાળા.
આ જર્જરિત શાળાઓ બાબતે આપ શું કહેવું છે?
જર્જરિત રૂમો બાબતે ગ્રામજનોએ વારંવારની રજૂઆત કરેલી છે. આજ દિન સુધી રૂમો નવા બન્યા નથી અને આ ગ્રામજનોની માગણી અને અમારી શાળાની માગણી જો વહેલી તકે મંજૂર થાય અને શાળાના ઓરડા નવા બને એવી અમારી માગણી છે.
કપડવંજ તાલુકાની પથોડા પ્રાથમિક શાળાના શાળાઓના ઓરડાઓ જર્જરિત છે. આ અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ આજે આપણે પહોંચ્યા છે પથોડાની પ્રાથમિક શાળામાં, જ્યાં સત્યની હકીકત જાણવા જેવી છે. તો વિકાસ કરતું ગુજરાતમાં પ્રાથમિક શાળાના બાળકો હાલ મંદિરમાં અભ્યાસ કરી રહ્યા છે. તો શું આ રીતે શાળાના બાળકો ભારતનું ભવિષ્ય મંદિરમાં બેસીને ભણશે? ક્યારે ઉચ્ચ કક્ષાએથી રજૂઆત થઈ શાળાના ઓરડાઓ મંજૂર કરી બાળકોના હિતમાં નિર્ણય લેવાશે તે જોવાનું રહ્યું.